અમરોલી વિસ્તારમાં શ્રમિક પરિવારની સગીરા સાથે બળાત્કાર કરનાર આરોપી બિલ્ડર કિશોર દાયાણીને પોલીસે પકડી પાડ્યો અમરોલીમાં ઉત્તરાખંડના શ્રમિક પરિવારની સગીરા પર બળાત્કાર ગુજારવાના ચકચારી પ્રકરણમાં બિલ્ડરની સંડોવણી બહાર આવી હતી જેમાં પોલીસે બિલ્ડરને સગીરા સપ્લાય કરવામાં ભાવના નામની યુવતીની ધરપકડ કરવામાં આવી હતી ત્યારે ભાગતા ફરતા બિલ્ડર કિશોરની પોલીસે ધરપકડ કરી

પસાવી ફોસ લાવીને ભાવના એ આગોદરા આયોજન મુજબ ઓલપાડના ફાર્મ હાઉસમાં લઈ ગઈ હતી અને કિશોર ડાયાણી નામના શખ્સને સોંપી હતી ફાર્મમાં ભાવના આમ તેમ ફરતી હતી તેમજ અને રૂમમાં આરામ કરતી હતી તો બીજી તરફ ફાર્મના રૂમમાં કિશોર ડાયાણીએ કેફી પીણો પીવડાવીને સગીરા સાથે દુષ્કર્મ આચર્યું આ ચકચારી બનાવમાં પોલીસે ભાવના બાબરિયાની ધરપકડ કરી જ્યારે ભાગતા ફરતા બિલ્ડર કિશોર દામજીભાઈ દાયાણીની ગઈકાલે પોલીસે દબોચીને ધરપકડ કરી હતી કેમેરામેન ચેનલ વિરાણી સાથે વિશાલ છેડા માનવ પ્રભા ન્યૂઝ અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે